હવે શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે કે તસ્માદાદૌ સર્વ કાર્યે સર્વ વસ્તુ સમર્પણમ. આ જે શ્રી મહાપ્રભુજીનો ઉપદેશ છે એ ક્યારેક ક્યારેક આજના સમયની અંદર અશક્ય ઉપદેશ લાગે છે, પણ એવું નથી. આની અંદર પ્રભુએ મહાપ્રભુજીએ જે રીતે પ્રભુને સમર્પણ કરવાનું કહ્યું છે એ સમર્પણનો પ્રકાર આપણે જે છે તે વ્યવસ્થિત જાણી લેવો જોઈએ, જેથી કરીને આપણને આપણો જે જીવન નિર્વાહ જે પ્રભુ મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે બ્રહ્મ સંબંધ પછી નિવેદન બધું પ્રભુને કરી અને આપણે જીવવાનું છે, તો એ આજ્ઞાનું પાલન આપણે કઈ રીતે કરી શકીએ આજના સમયની અંદર? કારણ કે આજના સમયની અંદર આપણને કુટુંબ કબીલામાં ભળવું પડે છે, બહારગામ જવું પડે છે, અનેક લોકો સાથે મેલ મિલાપનો, એમની સાથે ભોજન કરવાનો પ્રસંગ ઉપસ્થિત થાય છે. તો એ સમયે આપણે આ શ્રી મહાપ્રભુજીની આજ્ઞાનું કેવી રીતે પાલન કરી શકીએ એ આપણે આ વિડીયોની અંદર જોઈશું. શ્રી મહાપ્રભુજીનો કોઈ પણ ઉપદેશ જીવનમાં ઉતારી શકાય એવો નથી, કારણ કે તે સનાતન સત્ય છે. સમર્પિત જીવન જીવવાનો સિદ્ધાંત ઘણો જ સરળ છે. જરૂર છે માત્ર તેમાં રહેલી માર્મિકતાને સમજવાની. આ માટે આપણે ક્યારે પણ પ્રયત્ન કર્યો જ નથી. જો એ માર્મિકતા સમજી લઈએ તો નાનેથી લઈ મોટા સુધી સર્વ કોઈ, ચાહે તે વેપારી હોય કે નોકરિયાત હોય કે ધંધાધારી હોય, તેમજ ચાહે ભારતમાં રહેતો હોય કે ધરતીને કોઈ પણ ખૂણામાં રહેતો હોય, દરેક સમયે પાલન કરી શકે છે. આથી તમને નવાઈ જરૂર થશે, પણ આ સદંતર સાચું છે. આપણે મૂળ વિષય પર આવીએ તે પહેલા સમર્પિત લેવાની પાછળ શી ભૂમિકા રહી છે તેને જરા ટૂંકમાં સમજીએ કે બ્રહ્મ સંબંધ લઈ જીવ જે આત્મનિવેદન કરે છે તેમાં અહંતા, મમતા, હું અને મારાપણું જે જે પદાર્થમાં થાય તે તમામ પદાર્થો પ્રભુને અર્પણ કરે છે. સાથે સાથે હું દાસ છું, હે કૃષ્ણ હું તમારો છું એવી દ્રઢ ભાવના પ્રગટ કરે છે. તમામ પદાર્થોના સ્વામી અને પ્રેરક પ્રભુ છે. આવી ભગવતાનું ભાવન રૂવાડે રૂવાડે પ્રગટે ત્યારે જ બ્રહ્મ સંબંધની ચમત્કૃતિ જે જે છે તે આપણા જીવનમાં અનુભવાય છે. બ્રહ્મ સંબંધની આ ચમત્કૃતિ જીવનમાં માણવા અને એ સાથે એમાંથી નિપજતા આનંદની મસ્તીમાં માલવા શ્રી મહાપ્રભુજી સમર્પિત લેવાનો ઉપદેશ આપણને આપે છે. સમર્પિત લેવા પાછળનું દ્રષ્ટિ બિંદુ ત્રણ રીતે વિચારી શકાય. પહેલું, પ્રભુને સમર્પિત એવો મહાપ્રસાદ ફલરૂપ હોઈ કૃતાર્થતા સંપાદન કરાવે છે. બીજું, ભાવિ દોષોને નિવારી સેવામાં ઉપકારક બને છે. ત્રીજું, દાસ ધર્મના મુખ્ય કર્તવ્યના પાલન દ્વારા પ્રભુની પ્રીતિ સંપાદન કરાવે છે.
સમર્પણ ભાવના દરેક કાર્યમાં જળવાવી જોઈએ. આ જ આશય તસ્માદાદવ વાક્યનો છે. જે કંઈ દ્રવ્ય, જે કંઈ વસ્ત્ર, જે કંઈ અલંકાર લાવીએ તેમાં આ સમર્પણની ભાવના રાખવાની હોય છે. દરેક વસ્તુ સમર્પિત કરવાનો પ્રકાર તેને અનુરૂપ સમજવો જોઈએ. ગીતામાં તો પ્રભુએ ત્યાં સુધી કહ્યું કે તું જે કંઈ કરે, જે કંઈ ખાય, જે કંઈ હોમ કરે, દાન કરે, તપ કરે, તે સર્વ મને અર્પણ કર. આમાં વિશેષ રૂપે ખાવા પીવાના પદાર્થોને અર્પિત કરી લેવા બાબતમાં સંપ્રદાયમાં જો વધુ જોર અપાતું જોવા મળે છે, તેમાં એક મહત્વનું કારણ રહેલું છે. મન અન્નમય છે. અન્નમયમ હિ સૌમ્ય મનઃ. ખાધેલું અન્ન ત્રણ પ્રકારે પરિણમે છે. અન્નનો સ્થૂળ ભાગ મળ રૂપે, મધ્યમ માંસ રૂપે અને સૂક્ષ્મ મન રૂપે પરિણમે છે. તેમજ આહાર શુદ્ધ સત્વ શુદ્ધિ, એ ન્યાયે જો આહાર શુદ્ધ હોય તો સત્વ, અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર શુદ્ધ થાય અને ત્યારે જ સ્થિર સ્મૃતિ થાય, અને સ્થિર સ્મૃતિ સ્મૃતિ પ્રાપ્ત થાય તો સર્વ ગ્રંથિઓનું ભેદન થાય એમ શ્રુતિમાં કહ્યું છે. માટે શુદ્ધ અન્નનું ભક્ષણ ભગવદ અનુભવ માટે ખૂબ જ જરૂરી છે, જેમાં જરાય દુર્લક્ષ ન સેવી શકાય. એટલે જ તો ગુજરાતીની આહાર તેવો ઓડકાર એવી કહેવત ઘણું ઘણું કહી જાય છે. આથી જ ખાવા પીવાના પદાર્થો અર્પિત કરી લેવા પાછળ વિશેષ જોર મૂકવામાં આવે છે. અન્નના પ્રભાવથી પરમ જ્ઞાની ભક્ત ભીષ્મ પિતામહ જેવા પણ ન બચ્યા તો બીજાની તો વાત જ શી કરવી. ત્યારે હવે સવાલ એ થાય છે કે શુદ્ધ અન્ન કોને કહેવું? તો તેની વ્યાખ્યા શ્રી ગુસાઈજી ટિપ્પણીજીમાં આપે છે કે સાક્ષાત ભગવદ ભક્ષિતત્વેન યત અન્નમ તત શુદ્ધ અન્નમ પદેન ઉચ્યતે. અર્થાત પ્રભુએ સાક્ષાત અરોગેલું એવું જે પ્રભુનું ઉચ્છિષ્ટ એ શુદ્ધ અન્ન કહેવાય છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે તેમાં પણ પ્રભુના શ્રીમુખનું મુખારવિંદમાં રહેલી અલૌકિક સુધાથી સંપૂર્ણ આપ્લાવિત તરબોળ થયેલ અન્ન ચર્વિત તાંબુલ પાનની જેમ આરોગતા બચેલા અન્ન કરતા પણ અત્યંત શ્રેષ્ઠ છે. ભુક્તશિષ્ટ અન્નાત મુખારવિંદ મધ્યસ્થમ ચર્વિત તાંબુલમ ઇવ મુખ્યમ ઉચ્છિષ્ટમ ભવતી. અહીં હૃદયમાં એમ સ્ફુરે છે કે આ ભાવ સિંહે આરોગેલા સાનેલા ભાતમાં અને રાજભોગ શયનભોગ સમયે સાક્ષાત શ્રીમુખમાં આરોગાવતી બીડીમાં રહેલો છે. આથી જ મુખ્યતા મનાય છે. શ્રીમુખની આ સુધાના અધિકારી કેવળ શ્રી ગોપીજનો છે. આ જ કારણસર પ્રસાદી બીડી અને સાનેલો ભાત શ્રી સ્વામિની રૂપ શ્રી મહાપ્રભુજી અને શ્રી ચંદ્રાવલીજી રૂપ શ્રી ગુસાઈજીની આડીથી કેવળ વલ્લભકુળના બાળકો જ ગ્રહણ કરે છે. જો બાળકો ન બિરાજતા હોય તો ગોગ્રાસમાં તે જાય છે.
આથી જ કોઈ વાર કોઈ વિશિષ્ટ અધિકારી ભગવદીય વૈષ્ણવને પ્રસાદી બીડી આપવા પ્રથમ તેમાંથી વલ્લભકુળના બાળકે સ્વયં કિંચિત ગ્રહણ કરી પછી આપવાની પરિપાટી છે. આનાથી વધીને જગતમાં બીજો કોઈ શોધક કે ફલરૂપ પદાર્થ નથી. ન તત અન્ય ફલરૂપમ શોધકમ વા અસ્તિ. લાલુ ભટ્ટજી સિદ્ધાંત રહસ્યમાં કહે છે કે પ્રેમ, આસક્તિ, વ્યસન અને સર્વાત્મ ભાવ સુધીની ભક્તિમાં ઉપકારક શુદ્ધિ આમ તો બ્રહ્મ સંબંધથી જ પ્રાપ્ત થઈ જાય છે, પરંતુ ત્યારબાદ અન્ન વગેરેનું વિશેષ સમર્પણ જરૂરી છે, કારણ કે તેમાં પ્રભુએ આપેલો પ્રસાદ હું લઉં છું એવી ભાવના રહેતી હોવાથી જીવને કૃતાર્થતા પ્રાપ્ત થાય છે. પ્રભુનું આરોગેલું મહાપ્રસાદ કહેવાય છે અને આ મહાપ્રસાદ કૃતાર્થતા સંપાદન કરાવે છે. જેમ અવતાર કાળમાં પ્રભુમાં અંતસ્થિત અંદર બિરાજતા બાળકો ભક્તોને પ્રભુનો સંબંધ હોવાથી તેઓ કૃતાર્થ છે, કૃતાર્થ થયેલા જ હતા, અર્થાત તેમને મુક્તિરૂપ પુરુષાર્થ સિદ્ધ થયેલો જ હતો. છતાં તે ભક્તોને નિત્યલીલા મધ્યપાતી એટલે કે નિત્યલીલા સંબંધી ભક્તો સાથે નિત્યલીલાના અનુભવરૂપી વિશેષ કૃતાર્થતા સંપાદન કરાવવા માટે પ્રભુએ પોતે સ્તનપાન ભક્ષણ કરી પોતાની સુધાનો સંબંધ મહાપ્રસાદ રૂપે તે બાળકોને કરાવ્યો. તેમ અહીં એવી સ્ફૂર્ણા થાય છે કે બ્રહ્મ સંબંધ વખતે સર્વ પદાર્થોની આધિદૈવિક શુદ્ધિ થઈ ગઈ હોવા છતાં અવતાર કાળમાં અવતાર કાળના ન્યાય પ્રમાણે નિત્યલીલા સંબંધી કૃતાર્થતા ત્યારે જ પ્રાપ્ત થાય છે કે જ્યારે સુધાથી સભર મહાપ્રસાદ જીવ ગ્રહણ કરે છે. આથી બ્રહ્મ સંબંધ સમયે સામાન્ય રૂપે સમર્પિત પદાર્થોનું ફરી પાછું વિશેષ સમર્પણ જરૂરી છે. આ વિશેષ સમર્પણ કરવાથી જ મહાપ્રસાદના રૂપ પ્રભુની સુધાનો સંબંધ જીવોને થાય છે. મહાપ્રસાદ રૂપી આ સુધા અલૌકિક ભોગની કક્ષામાં આવે છે અને શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે અલૌકિક ભોગ વડે બધે જ ભગવતી ભાવન થતા જીવને તેની સર્વ ઇન્દ્રિયોથી જે જે પદાર્થોનો અનુભવ થાય છે તે તે પદાર્થોમાં તેની રસાત્મકતા પ્રભુની જ અનુભૂતિ થાય છે. માટે મહાપ્રસાદનો આ અલૌકિક ભોગ સેવા ફલમાં બતાડેલા ત્રણ ફલો પૈકી ફલમાં પ્રવે પહેલા ફલમાં પ્રવેશે છે, પરિણમે છે. આમ જો પ્રભુ વિશેષ કૃપા વિચારે તો મહાપ્રસાદ વડે પ્રાપ્ત થયેલી સુધા આગળ જતા તેનાથી પણ વિલક્ષણ સુધાના દાનમાં કારણ બને છે અને જીવને પ્રભુના સ્વરૂપાનંદનો અનુભવ પણ થાય છે. આ રીતે મહાપ્રસાદ જીવને કૃતાર્થ કરે છે. પ્રભુના ઉચ્છિષ્ટ આરોગેલાનું આ મહાત્મ્ય હોય તે સ્વાભાવિક પણ છે. જો ભક્ત એવા ઋષિ મુનિઓના જૂઠણ અન્નથી નારદજીના હૃદયમાં ભક્તિની ધારા વહેવા લાગી ગઈ હોય તો પ્રભુના અધરામૃતનું તો કહેવું જ શું?
નારદજીનો પ્રસંગ ઘણો જાણીતો છે. આ જ દ્રષ્ટિથી શાસ્ત્રોમાં ગુરુનું પ્રસાદી ખાવાનું વિધાન છે. જેમ કે સ્કંદ પુરાણમાં ગુરુ ગીતામાં કહ્યું છે કે ગુરોહો પાદોદકમ પીત્વા ગુરોરુ ઉચ્છિષ્ટ ભોજનમ. આ બધામાં ઇન્દ્રિયો મનને આધીન રહે છે, માટે મનને જ ભગવત ભાવયુક્ત રાખવાની ભાવના સમાયેલી છે. ચોર્યાસી બસો બાવન વાર્તાઓમાં અનેક જગ્યાએ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના અધરામૃતથી ભગવત ભાવ જાગૃત થયાના દ્રષ્ટાંતો છે. તેમાં ચરવિત પાનના પ્રતાપથી શ્રી ગોપાલદાસજીએ ને વાણી આવી અને શ્રી વલ્લભાખ્યાનો પ્રગટ થયા, તે આપણે જાણીએ જ છીએ. તે જ પ્રમાણે સમર્પિત જીવન જીવવાથી ભાવિ દોષોનો સંપર્ક થતો નથી. બ્રહ્મ સંબંધ વખતે તો સર્વ દોષ દૂર થઈ ગયા, પરંતુ દેશ અને કાળમાં રહેલા પદાર્થો દૂષિત જ છે, તેના સંપર્કમાં આવ્યા વગર છુટકારો નથી. તેથી ફરી દોષો તો આવવાના જ. માટે જ દરેક કાર્યમાં પ્રભુને દરેક વસ્તુનું સમર્પણ કરવું જોઈએ એમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. આનો આશય એ છે કે જે પદાર્થોથી આપણને દોષોનો સંપર્ક થાય છે તે પદાર્થ જ જો સમર્પિત હોય તો તેમાં દોષ જ ન રહે. જેમાં ભગવત્યાનું ભાવન થયું હોય તો કઈ રીતે પ્રતિબંધ કરી શકે? દુષ્ટ પદાર્થો પૈકી અન્ન બહુ મોટો દોષ લાવે છે. અસમર્પિત અન્નને દુષ્ટ અન્ન કહેવામાં આવે છે. તે જો સમર્પિત હોય તો નુકસાન કરતું નથી. અહીં એવી સ્ફૂર્ણા થાય છે કે જેમ બ્રહ્મ સંબંધ વખતે કરેલા સામાન્ય રીતના સમર્પણ વડે પાંચ દોષ દૂર થાય છે અને તે દ્વારા સેવાના પૂર્વ રહેલા સેવાના પ્રતિબંધક દોષો દૂર થાય છે, તેમ સેવામાં અધિકાર પ્રાપ્ત થયા પછી સેવામાં પ્રવૃત્ત થનારને જે ત્રણ પ્રતિબંધો ઉદ્વેગ, લૌકિક ભોગ અને સાધારણ પ્રતિબંધ સેવાફલમાં કયા છે, તેની નિવૃત્તિ વિશેષ સમર્પણથી અર્થાત અન્ન વગેરેના પ્રત્યક્ષ સમર્પણથી થાય છે. આ પ્રતિબંધો જેના કારણે થાય છે તેનો ત્યાગ કરવાનો છે. ઉદ્વેગ મનમાં થાય છે, પણ અન્નમયમ હિ મનઃ એ ન્યાયે પ્રસાદી અન્ન લેવાથી મનમાં ભગવત ભાવના સંસ્કારો પ્રગટે છે. તેથી ઉદ્વેગ સરળતાથી દૂર કરી શકાય છે. તેવી જ રીતે લૌકિક ભોગરૂપી પ્રતિબંધ પણ પ્રસાદ લેવાથી દૂર થાય છે. તે જ પ્રમાણે સાધારણ પ્રતિબંધ જેની નિવૃત્તિ બુદ્ધિથી પુણ્યથી કરવાનું કહ્યું છે, તેમાં પણ પ્રસાદી અન્ન લેવાથી બુદ્ધિમાં ભગવત ભાવ જાગે છે અને ભગવત ભાવવાળી બુદ્ધિ સેવાને અનુકૂળ વિચારો કરી શકે છે. તેથી સાધારણ પ્રતિબંધ પણ સમર્પિત જીવન વડે સરળતાથી દૂર થાય છે. આમ સમર્પણ ભાવિ દોષોને દૂર કરી સેવામાં ઉપકારક બને છે.
ભક્તિ માર્ગમાં દાસ ભાવ ખૂબ જ જરૂરી છે. આપણે પ્રભુ આગળ દાસોહમ એવી પ્રતિજ્ઞા કરીએ છીએ. દાસ ભાવના દાસના ધર્મો, કર્તવ્યોના પાલનથી પ્રગટ થાય છે. જ્યારે આપણા દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, તેના ધર્મો, આ લોક અને પરલોક બધું આત્મા સાથે પ્રભુને અર્પણ કરી હે કૃષ્ણ હું તમારો છું એવી ભાવના કરવામાં આવે ત્યારે દેખીતું છે કે દાસ એવા જીવે પ્રભુની આજ્ઞાનુસાર તેમના પ્રસાદ રૂપે મળેલા પદાર્થોથી જીવન યાપન કરવું જોઈએ. શું લોકમાં સેવક માલિકની આજ્ઞા વિના તેની વસ્તુ જાતે લઈ લે છે? જો લે તો માલિક રાજી રહે ખરો? ન જ રહે. તેમજ જીવનના દરેક કાર્યમાં સમર્પણના અનુસંધાન રૂપે પ્રભુની કૃપાનો ખ્યાલ આપણને હોવો જ જોઈએ. ભક્તિ માર્ગમાં ગૃહસ્થ સેવકોએ વસ્ત્ર, અલંકાર વગેરે દુનિયાવી પદાર્થોનો ઉપયોગ ન કરવો જોઈએ એવું નથી, પણ તેમાં સમર્પણની ભાવના હોવી જોઈએ. ઉદ્ધવજી કહે છે કે હે પ્રભુ, આપને સમર્પેલા માલા, ચંદન, વસ્ત્ર, અલંકાર વગેરે ધારણ કરનારા, અમે આપના મહાપ્રસાદનું ભોજન કરનારા, અમારા જેવા આપના સેવકો, દાસો માયા તરી જાય છે. ઉચ્છિષ્ટ ભોજિનો દાસઃ તવ માયામ જયે મહી. અહીં દાસ કોને કહેવાય, દાસે શું કરવું જોઈએ તે સમજાવવા દાસ પદની આગળ ઉચ્છિષ્ટ ભોજિના એવું વિશેષણ મૂક્યું છે. પ્રભુનું પ્રસાદી લેવાથી માયાને એટલે કે અહંતા મમતાને તરી જ જવાય છે. જો સમર્પિત જીવન હોય તો તનુજા વિત્તજા સેવા જીવનમાં નભે. જો તે ન નભે તો આચાર્યની આજ્ઞા પ્રમાણે અહંતા મમતાની બાધકતા દૂર થાય. સમર્પિત જીવન વડે અહંતા દાસોહમની ભાવનામાં ફેરવાઈ જાય છે અને મમતા તવાસ્મીની ભાવનામાં રૂપાંતરિત થઈ જાય છે, પલટાઈ જાય છે. આમ દાસ ધર્મના પાલનથી જીવ પ્રભુની પ્રીતિ મેળવી શકે છે. આ સમર્પણને બે પ્રકારમાં વહેંચી શકાય, મુખ્ય અને ગૌણ. મુખ્ય સમર્પણને શ્રી પુરુષોત્તમજી ભગવત ધર્મ અનુરોધી કહે છે કે જેમાં દરેક વસ્તુનો ઉપયોગ કરતા પહેલા તેનું સમર્પણ કરાય છે. અને ગૌણ સમર્પણને આપશ્રી લૌકિક વ્યવહાર અનુરોધી કહે છે, જેમાં લૌકિક વ્યવહાર નભી શકે એ દૃષ્ટિથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા પહેલા અથવા તો પછી વિજ્ઞાપન સમર્પણ કરવામાં આવે છે. આ એક પ્રકારે વિનંતી છે. આપણા જીવનની કોઈ પણ વસ્તુ પહેલા કે પછી જ્યારે પણ યાદ આવે તે ત્યારે તે અંગે પ્રભુને વિનંતી કરી તેનું સમર્પણ આ રીતે થઈ શકે છે.
આટલાથી પણ દાસ ભાવ નભી જાય છે. મુખ્ય સમર્પણના પક્ષમાં આપણે આપણા સેવ્ય પ્રભુને સામગ્રી વગેરે ભોગ ધરીને લેવું જોઈએ. આ ઉત્તમ પક્ષ છે. જેમને ત્યાં શ્રી ઠાકોરજી બિરાજતા હોય તેમને જ આ અનુકૂળતા રહે છે. માટે શ્રી ઠાકોરજી આપણે ત્યાં બિરાજવા જોઈએ. પણ કોઈ વિપરીત સંજોગોમાં અથવા તો બહારગામ ગયા હોઈએ ત્યારે જો ન શક્ય ન હોય તો સોમાર્ગીય ગ્રંથ વગેરેને પણ ભોગ ધરીને લઈ શકાય છે. આ મધ્યમ પક્ષ છે. તુલસીની કંઠીના રૂપે શ્રી મહાપ્રભુજી બિરાજે જ છે, તેથી કંઠીને ભોગ ધરીને પણ નિર્વાહ કરી શકાય અથવા ચરણામૃત કે પ્રસાદી વસ્તુ પધરાવીને પણ નિર્વાહ કરી શકાય. આ મધ્યમથી ઉતરતો પક્ષ છે. ઉપર જે સમર્પણના પ્રકારો વર્ણ્યા તેટલા જ આજના યુગમાં કદાચ મોટા ભાગના લોકોને અનુકૂળ ન થાય તે સ્વાભાવિક છે, કારણ કે તેઓ ધંધાધારી હોવાથી, કુટુંબ કબીલાવાળા હોવાથી તેમને દરેકમાં ભળવું અનિવાર્ય હોય છે. શ્રી મહાપ્રભુજી તેમને માટે પણ સમર્પણનો દરેક સમયે દરેક પરિસ્થિતિમાં ઉપાય બતાવ્યો છે અને તે છે લૌકિક વ્યવહાર અનુરોધી સમર્પણ. અહીં સમર્પણ વિજ્ઞાપનના અર્થમાં એટલે કે વિનંતીના અર્થમાં થાય છે. આ સમર્પણમાં દાસ તરીકે કોઈ પણ વસ્તુનો ઉપયોગ આજ્ઞા મેળવવાની ભાવના કરી કરવાનો હોય છે. આ વિનંતીરૂપ સમર્પણ દરેક માટે ખૂબ સહેલું છે. પ્રિય વૈષ્ણવો, તમે વેપારી હો કે ધંધાધારી હો, કે ભારતમાં હો કે ધરતીના કોઈ પણ ખૂણે હો, એક ઠેકાણે સ્થિર રીતે રહેતા હો કે કાયમી પ્રવાસી હો, જ્ઞાત જ્ઞાતમાં ભળતા હો કે સમાજમાં ભળતા હો, જ્યાં ક્યાંય પણ હો ત્યાં ખાતા પહેલા માત્ર પ્રભુને મનોમન વિનંતી કરો કે હે પ્રભુ, હું આ ખાઉં છું, મારા ઉપર કૃપા કરો, આજ્ઞા આપો. છેવટે આટલી વિનંતીથી પણ સમર્પણ જીવનમાં સચવાશે. તેને માટે એવી ટેવ પાડો કે ખાવાનું હાથમાં આવતા જ પ્રભુને વિનંતી આપોઆપ થઈ જાય. આ માટે શ્રી મહાપ્રભુજીએ જેમાં પોતાનું સર્વ સામર્થ્ય મૂક્યું છે અને શ્રી ગુસાઈજીએ જેને મંત્રરાજ ગણાવ્યો છે, એ અષ્ટાક્ષરનું ઓછામાં ઓછું ત્રણ વખત ઉચ્ચારણ કરી પછી જે કંઈ પણ મોંમાં મૂકવાની ટેવ પાડો તો આટલી સરળ વાત પણ તમારાથી નહીં થઈ શકે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. આ ત્રણ વખત આ અષ્ટાક્ષર મંત્ર બોલી અને પછી એ પદાર્થ આપણે આપણા ઉપયોગમાં લાવવો જોઈએ. હવે આનાથી સરળ બીજું આપણને શું હોઈ શકે? શ્રી મહાપ્રભુજી તો આટલી સરળતા કરી આપી અને કૃપા દ્વારા આપણને પકડી રાખ્યા છે, પણ સાથે એક સાચા સેવક તરીકે મનમાં આપણને એવો ભાવ તો સતત રાખવો જ જોઈએ કે આ બધું આપણું ક્યારે છૂટશે. યાદ રાખો, જો સમર્પણ ગમે તે રીતે પણ તમારા જીવનમાં હશે તો શ્રી મહાપ્રભુજીના એ આશીર્વાદ તમારી સાથે જ છે કે સર્વમ સમર્ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ. આપણે બધા શ્રી મહાપ્રભુજીના શરણે આવેલા છીએ.
શ્રી મહાપ્રભુજીએ શરણે આવ્યા પછી આપણું મુખ્ય કર્તવ્ય ભગવદ ભજન કરવું એમ આજ્ઞા કરી છે. તો આ ભગવદ ભજન અવશ્ય આપણે કરવું જોઈએ. ભગવાન જ સર્વ કરે અને કરાવે છે, એટલે ભક્તિ કરીએ કે ન કરીએ તો પણ ભગવાન પોતે કરવું હશે તે કરશે જ. આમ હોવાથી ભક્તિ કરવાની કશી જરૂર નથી એવું ન માનવું. શ્રી મહાપ્રભુજી તૃતીય સ્કંધમાં બત્રીસમા અધ્યાયમાં બાવીસમા શ્લોકમાં પરની સુબોધનીજીમાં ઇતિ ભજનમ અવશ્યમ કર્તવ્યમ આજ્ઞા કરે છે કે ભગવાન એવ સર્વમ કરોતિ ઇતિ ઉક્તે અપી ભજન અભાવે ન સિદ્ધ્યતિ ઇતિ ભજનમ અવશ્યમ કર્તવ્યમ. ભગવાન સર્વ કંઈ કરે છે એ સત્ય છે, છતાં ભજન વિના કશું સિદ્ધ થતું નથી, માટે ભગવાનનું ભજન અવશ્ય કરવું જોઈએ. જેમ જળ જોઈતું હોય તો કુવા, તળાવ વગેરે પાસે જઈ ત્યાંથી લઈ આવવા માટે પ્રયાસ કરવો જોઈએ. પ્રયાસ વિના તો ચોમેર પ્રલય થાય ત્યારે જ મળે. તેવી જ રીતે ભગવાનને મેળવવા માટે પણ પ્રયાસ એટલે કે ભજન ભક્તિ કરવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના પ્રયાસ વિના ભગવાનની પ્રાપ્તિ તો ત્યારે જ થાય કે જ્યારે ભગવાન પોતે પોતાના ઈચ્છાથી પ્રગટ થાય. પ્રથમ સ્કંદ અધ્યાય પાંચમા શ્લોકના અઢાર પરના સુબોધિની આજ્ઞા કરે છે કે અનન્ય સિદ્ધત્વાત ભગવદ ભક્તૌ એવ યત્ન કર્તવ્યઃ ન ચ લૌકિક સુખ દુઃખ અભાવાર્થે યતનીયમ કાલેન એવ તત્સિદ્ધે. લૌકિક સુખ પ્રાપ્ત કરવા કે દુઃખને દૂર કરવા પ્રયાસ તો કરવો યોગ્ય નથી, કારણ કે આપમેળે કાળથી થાય છે. દેહની પ્રાપ્તિ થાય છે ત્યારે જ તેનો ભોગ પણ સિદ્ધ થયેલ હોવાથી સુખ માટે અથવા તો દુઃખને દૂર કરવા માટે પ્રયાસ કરવો એ દળેલાને દળવા જેવું છે. પિતા, પુત્ર, પત્ની વગેરેને પણ પ્રેરણા કરનાર કાલ હોવાથી તેમના દ્વારા સુખ મેળવવા કે દુઃખ નિવૃત્તિ માટે પ્રયાસ કરવો નકામો છે. વળી દેશ પણ કાલના આધીન છે અને કાળકૃતિથી વશ થાય તેવો નથી. તેથી લૌકિક સુખ પ્રાપ્તિ અને દુઃખ નિવૃત્તિ માટે પ્રયાસ કરવો નકામો છે. પરંતુ ભક્તિ તેવી રીતે બીજા કોઈથી પ્રાપ્ત થતી નથી, તો તે માટે પ્રયાસ કરવો જ જોઈએ. પુરુષોત્તમ એવ ભક્તિ નતુ પુરુષેષુ અવતારેષુ વા. ભક્તિ પુરુષોત્તમમાં જ કરવી, પુરુષો અને અવતારોમાં નહીં. ભક્તિ છે પ્રેમપૂર્વિકા સેવા. ભક્તિ એટલે પ્રેમપૂર્વકની સેવા. અ એ અહેતુકી એટલે કે હેતુ વિનાની, મતલબ કે નિષ્કામ હોવી જોઈએ, ફળના અનુસંધાન વિનાની હોવી જોઈએ. વળી આ ભક્તિ અવ્યવહિતા કરવી. કાળ અને કર્મથી સેવામાં અંતરાય થાય તે વ્યવહિતા ભક્તિ, જ્યારે કાલ અથવા કર્મથી સેવામાં અંતરાય ન થાય તે અવ્યવહિતા ભક્તિ.
નિદ્રા અને ભોજનથી સેવામાં અંતરાય થાય તેથી તે પણ ન કરવા એમ ન માનવું, કારણ નિદ્રા અને ભોજનથી શરીર નભે છે, તેથી ભક્તિ થઈ શકે છે. માટે આ ભક્તિના કારણરૂપ છે. ભક્તિ લોકવેદ પ્રસિદ્ધ કરવી, ચોરી વગેરે અધર્મથી ધન મેળવી તેનાથી ભક્તિ ન કરવી. ભક્તિ ઇતિ લોકવેદ પ્રસિદ્ધા નતુ ચૌર્યાદીના વિષયાન સંપાદ્ય ભગવત સેવા કરણમ.